નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે આવી ગયા છીએ એક નવા વિડીયોમાં એક નવી વાત લઈને. તો જે લોકો પ્રથમવાર આવ્યા છે એ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? કેમ ખાકીના યોદ્ધાઓ, રનિંગ સ્ટાર્ટ કરી દીધું કે હજુ રાહ જોવો? જે મિત્રો રનિંગ સ્ટાર્ટ કરી દીધું છે અને જે મિત્રો રનિંગ સ્ટાર્ટ કર્યું ન હોય એ તેવા મિત્રો માટે આ વિડીયો. જે મિત્રો રનિંગ સ્ટાર્ટ ન કર્યું હોય તો વહેલી તકે સ્ટાર્ટ કરી દેવું, નકર પાછળથી ભેગું ન. જે મિત્રોએ રનિંગ સ્ટાર્ટ કરી દીધું છે તેમને એક પ્રશ્ન છે કે પગમાં ઇન્જરી થઈ ગઈ છે, રનિંગ નથી થતું, પગ બહુ દુખે છે. એવા મિત્રો માટે હું પોતાનો અનુભવ શેર કરું છું. જો તમે પ્રથમવાર તૈયારી કરતા હોય કે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે રનિંગમાં ધ્યાન ન રાખવા જેવી બાબત કે રનિંગ કરવા જાઓ ત્યારે એકદમ સ્ટાર્ટ કરી દેવાનું નથી. એમાં પ્રોપર ટાઈમ ટેબલ બનાવો અને માર્ગદર્શન લેવું જરૂરી છે.
જો તમે
રનિંગ સીધું સ્ટાર્ટ કરી દેશો તો પગમાં ઇન્જરી થવાની જ છે. એના માટે પહેલાં તો 2-3 કિલોમીટર ચાલવું, વોક કરવો, સ્ટ્રેચિંગ કરવી જરૂરી છે. જો તમે પહેલાં જ સ્ટાર્ટ કરી દેશો ઝડપથી દોડવાનું તો પગમાં ઇન્જરી, ડિમોટિવેશન પણ થશો.
તેની સાથે તમે
એટલા માટે પહેલાં શરીરને ટેવ પાડો, 3થી 4 કિલોમીટર ચાલવાનું રાખો, સ્ટ્રેચિંગ કરો, એક્સરસાઇઝ કરો, પછી ધીમે ધીમે તમે રનિંગ સ્ટાર્ટ કરો. જેમ તમે ધીમે ધીમે ચાલવાનું રાખશો તો તમારું શરીર પણ ટેવાઈ જશે, પછી જ રનિંગ સ્ટાર્ટ કરવું. રનિંગ શરૂ કર્યા પહેલાં અને રનિંગ પૂરું કર્યા પછી તમારે કસરત કરવી ખૂબ જરૂરી છે. આમ તમે ધીમે ધીમે સ્પીડ વધારતા જાઓ અને એમ તમને શરીર પણ ટેવાતું જશે. રનિંગ માટે સારી કંપનીના શૂઝ લઈ લેવા, શરીરનું ધ્યાન રાખવું, ખોરાકનું ધ્યાન રાખવું, દિવસમાં 2થી 3 લીટર પાણી પીવું. હું તમને પોતાનું 7 દિવસનું રનિંગ પ્લાન શેર કરું છું, તો તમે ફોલો કરી શકો છો. જો તમને આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, મળીએ આગળના વિડીયો.